બોટાદ કરતા કેસને લઈ ગઈકાલે થયેલી સુનવણી બાદ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે શું ને સમગ્ર મામલો એની વિગતે વાત કરશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે જેમાં હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે ખુલ્લે મેદાને ઉતરી છે અને આ પ્રવાસમાં ઝોન વાઇસ કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે સાંભળી આ વિશે લઈને આપ નેતાનું શું કહેવું છે નમસ્કાર હું ડોક્ટર કરણ બારોટ પ્રદેશ મુખ્ય પ્રવક્તા આમ આદમી પાર્ટી અને મારી સાથે મધ્ય કાર્યકારી અધ્યક્ષ બેન્સડી ડોક્ટર જયલબેન વસરા ઉપસ્થિત છે આમ આદમી પાર્ટીનું સંગઠન એ દિવસેને દિવસે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે સંગઠન વિસ્તરી રહ્યું છે અને એના પાછળનું કારણ એ છે કે આમ આદમી પાર્ટીનો દરેક કાર્યકર્તા પોતાનું કર્તવ્ય સમજીને નિષ્ઠાપૂર્વક ગુજરાતની જનતાના પ્રશ્નો ઉપાડે છે અને ગુજરાતની જનતા માટે લડી રહ્યો છે અને એ જ કારણ છે કે આજે ગુજરાતની ગુજરાતની જનતામાં આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ જનતાએ દિવસે વધાર્યો છે ત્યારે આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ અઢાર હજારથી પણ વધારે સભાઓ કરી છે અને આ સભા દ્વારા ગુજરાતની જનતાને જોડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના અત્યાચાર અને અન્યાય વિરુદ્ધ જોડવાનું કામ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ કર્યું છે ત્યારે આગળ વધારે કાર્યક્રમની જાહેર કરતા આમ આદમી પાર્ટી ગુજરાતમાં સમગ્ર સાત ની અંદર બુથ કાર્યકર્તા સંમેલન આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવશે જે અંતર્ગત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી ત્રણ દિવસે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે માનની અરવિંદ કેજરીવાલજી સત્તર તારીખે અમદાવાદ એરપોર્ટ ખાતે એમનું આગમન થશે ત્યારબાદ તારીખ અઢારના રોજ અમદાવાદની અંદર મધ્ય ઝોન કાર્યકર્તા કરતા સંમેલનનું આયોજન કરવામાં આવશે જેની અંદર અમદાવાદ ગાંધીનગર ખેડા સુ સુરેન્દ્રનગર લોકસભાને અંતર્ગત મધ્ય ઝોનની અંદર કાર્યકર્તા કરતા સંમેલનનું આયોજન કરવામાં આવશે જેમ જેની અંદર માન્ય અરવિંદ કેજરીવાલજી હાજર રહેશે ત્યારબાદ તારીખ ઓગણીસના રોજ ઈસ્ટ ઈસ્ટની અંદર આણંદ વડોદરા દાહોદ પંચમહાલ છોટે છોટાઉદેપુર એને આવરી લઈને ઈસ્ટ ઝોનની અંદર આમ આદમી પાર્ટી દ્વારા બુથ કાર્યકર્તા કરતા સંમેલનનું આયોજન કરવામાં આવશે અને આ સંમેલનની અંદર આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રભારી સહપ્રભારી ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવા હેમંતભાઈ ખવા સહિત આમ આદમી પાર્ટીનું સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ જિલ્લા તાલુકા સમિતિ મહાનગર સમિતિ અને બુથ લેવલના કાર્યકર્તાઓ આ બુથ કાર્યકર્તા સંમેલનમાં હાજર રહેશે આ કાર્યકર્તા સંમેલનની અંદર આમ આદમી પાર્ટીના અમારા આદર્શ સમાન એવા માનની અરવિંદ કેજરીવાલજી કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને કેવી રીતે આ બુથના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના અત્યાચાર અને અન્યાય અને આ ભ્રષ્ટાચારી શાસનના વિરુદ્ધમાં કેવી રીતે લડવું એનું માર્ગદર્શન મળશે અને આમ આદમી પાર્ટીના બુથના કાર્યકર્તાઓ આ બુથ સંમેલન બાદ ભારતીય જનતા પાર્ટીના શાસન વિરુદ્ધ લડવા માટે મેદાને ઉતરશે જય જય ગરવી ગુજરાત જય હિન્દ એક તરફ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે અને બીજી તરફ બોટાત કરતા કેસમાં જે સુનાવણી હતી તેમાં સરકારી વકીલ દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં ન આવતા કેસની કાર્યવાહી બાવીસ જાન્યુઆરી સુધી લાવવામાં આવી છે આ મામલે લઈ પણ રાજકીય આક્ષેપોના સવાલો જે જ્યાં ઉઠી રહ્યા છે ખાસ કરીને બોટાદના જે ખેડૂતોને આમ આદમી પાર્ટી તરફથી જે સહારો મળ્યો હતો અને જે ન્યાય માટે આમ આદમી પાર્ટીના નેતાઓ લડ્યા હતા અને ખેડૂતોને રસ્તા પર ઉતરી પોતાના હકોની જે માંગ કરી હતી તેને લઈ આમ આદમી પાર્ટી આગળની ચૂંટણીમાં ખેડૂતોને તેમનો સહારો બનશે તેવું લાગી રહ્યું છે આ પરિસ્થિતિમાં અરવિંદ કેજરીવાલનો ગુજરાત પ્રવાસ માત્ર મુલાકાત જ નહીં પરંતુ ખેડૂતોના મુદ્દે રાજકીય રાજનીતિમાં પણ પોતાની સરકાર બનાવવાની દિશામાં આક્રમક તૈયારીઓના એંધાણ લાગી રહ્યા છે કેમ કે આપણે થોડા સમયમાં જોઈએ તો અરવિંદ કેજરીવાલ ઘણી બધી વાર ગુજરાત આવી ગયા એક મહિના પહેલા જ્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા ત્યારે રાજુ કરવડા અને પ્રવીણ રામની મુલાકાત માટે તે જેલમાં મળવા પણ ગયા હતા પરંતુ તેમને મળવા દેવામાં નતા આવ્યા હવે આ પ્રવાસમાં અરવિંદ કેજરીવાલ શું નવા જૂની કરશે તે જોવાનું રહ્યું આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં